Gujarati film ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ કિંજલ દવેના આવનારા નવા ગીત વિશે. તો મિત્રો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ટહુકતી કોયલ ગણાતી કિંજલ દવે પોતાના મધુર અવાજથી ચાહકોના દિલો પર રાજ કરે છે. Kinjal Dave back to back hit song આપે છે. તો કિંજલ દવે એક નવા અને અલગ જ અંદાજમાં નવું ગીત લઈને આવી રહી છે. આ ગીતમાં કિંજલ દવે સાથે પવન જોશી જોવા મળશે. આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગના ફોટા તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ પહેલાં કિંજલ દવે અને પવન જોશીનું પહેલું એક નવું ગીત આવ્યું હતું. આ ગીતનું નામ હતું રૂત બાવરી અને આ ગીત લોકોને ખૂબ જ પસંદ આવ્યું હતું. કિંજલ દવેનું આ પવન જોશી સાથે પહેલું ગીત લોકોને ખૂબ જ ગમ્યું હતું. આ ગીત 1 મિલિયન વ્યૂઝ ક્રોસ કરી ચૂક્યું છે. તો ફરી એકવાર કિંજલ દવે અને પવન જોશી સાથે એક જોરદાર લવ સોંગ લઈને આવી રહ્યા છે. આ ગીતે પણ અલગ જ અંદાજમાં બનાવવામાં આવ્યું છે અને આ ગીતને અલગ અલગ લોકેશનમાં શૂટ કરવામાં આવી રહ્યું છે. તો કિંજલ દવેના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહે છે, તો તેમનું આવનારું આ નવું ગીત પણ સુપરહિટ જશે તેમ આપણે કહી શકીએ અને મિલિયનમાં વ્યૂઝ ક્રોસ કરશે તેમ પણ આપણે કહી શકીએ. તો મિત્રો, કિંજલ દવેનું આ નવું ગીત ટૂંક જ સમયમાં રિલીઝ થશે, તો આ ગીતને જોવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.